આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુરના સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની અમેરિકન રેપ્ટાઇલ ઝૂ ડાયરેક્ટરે લીધી મુલાકાત. અમેરિકાના કેન્તુકી સ્થિત વિશ્વપ્રસિદ્ધ સેરપેન્ટ ઝૂના ડાયરેક્ટર ક્રિસ્ટન વેલી અને મોરિયા મોરિસ ઝૂ કીપર તથા સી ઇન્ડિયા સંસ્થાના પ્રમુખ પ્રિયંકા કદમે ધરમપુર ખાતેના સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ડાયરેક્ટર વેલીએ વલસાડ જિલ્લાના સાપ રેસ્ક્યુરો સાથે ચર્ચા કરી, સાપ પકડવાની વિવિધ ટેકનિક્સ અને રેસ્ક્યુ દરમિયાન લેવી આવશ્યક તકેદારીઓ વિશે માર્ગદર્શન આપ્યું. ડો. ધીરુભાઈ પટેલ દ્વારા તેમને સંસ્થાની કામગીરી અને ઝેર સંકળાયેલી માહિતી આપી હતી. ધરમપુર અને કપરાડા વિસ્તારમાં રસલ વાઇપર, કોબ્રા અને સોસ્કેલ વાઇપર જેવા સાપોની ઘણી પ્રમાણમાં ઉપલબ્ધિ છે, જેને ધ્યાનમાં રાખી સંસ્થા મહત્વપૂર્ણ અભ્યાસ અને સંશોધન કરે છે. ડાયરેક્ટર વેલીએ જણાવ્યું કે તેમના ઝૂમાં એક હજાર બસોથી વધુ સાપો છે અને અમેરિકામાં કે ભારતમાં સાપ પકડવાની પ્રક્રિયા ખૂબ સમાન છે. તેમણે ધરમપુરના રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની વ્યવસ્થા જોઈને પ્રશંસા કરી હતી અને અહીંના કાર્યમાં થતું યોગદાન સરાહનીય ગણાવ્યું.
So my vision is to have a region specific anti-snake venom. So this region, not only this small, but whole Gujarat, neighboring.
मैं प्रियंका कदम हूँ। मैं प्रेसिडेंट एंड फाउंडर हूँ Snake Bite Healing and Education Society. ये एक संस्था है जो सर्पदंश के ऊपर काम करता है गवर्नमेंट के साथ जुड़ करके, और हमारे साथ आई हैं आज वो, इनका नाम है क्रिस्टीन वीली। ये डायरेक्टर हैं केंटकी सर्पेंट ज़ू का। केंटकी सर्पेंट ज़ू है वो वर्ल्ड का सबसे बड़ा वेनमस स्नेक फैसिलिटी है, जहाँ पर उनके पास हज़ारों सांप हैं। और ये हैं मोराया, और वो ज़ू कीपर हैं, एनिमल हस्बेंड्री वगैरह उनको बहुत एक्सपर्ट हैं वो। तो हम सब आए हैं यहाँ पर स्नेक रिसर्च इंस्टीट्यूट में विज़िट हमने किया। बहुत अच्छा फैसिलिटी है और जिस तरह से रिकॉर्ड मेंटेन किया है और जिस तरह से सांपों को रखा गया है, हैंडलिंग सब देख करके हम बहुत इम्प्रेस हुए। और जो रेस्क्यूअर्स हैं जो इस डिस्ट्रिक्ट में और आजू बाजू के भी डिस्ट्रिक्ट से आए थे, वो लोग भी हमसे मिले। क्रिस्टीन ने बताया कुछ टेक्निक्स, सेफ रेस्क्यू कैसे करना चाहिए जो उन लोग करते हैं अपने ज़ू में। और उन लोग से भी पूछा कि उन लोग का क्या है टेक्निक्स, तो हम लोग ने इंफॉर्मेशन आदान प्रदान किया। तो बहुत अच्छा लगा ये हमारा एक्सपीरियंस यहाँ का।
જે મહેમાનો છે તેમાં ક્રિસ્ટન વિલી એ યુએસએથી આવેલા છે. એમનો સૌથી મોટો, દુનિયાનો આ સૌથી મોટામાં મોટો રેપ્ટાઇલ ઝૂ છે. એમની સાથે મેડમ બીજા છે, અમારા ડૉક્ટર પ્રિયંકા કદમ મેડમ છે, મુંબઈથી આવેલા છે. એ સી એટલે કે ફાઉન્ડેશન તેમના પ્રેસિડન્ટ છે. અને એ જે સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે આપણે ધરમપુરમાં એસ્ટાબ્લિશ કરી છે, તો એમની ફેસિલિટી કેવી છે તે જોવા અને સ્નેક અંદર કેવી રીતે રાખવામાં આવે છે, સાર સંભાળ શું થાય છે અને એ ફેસિલિટી જોવા ખાસ આવેલા છે. અને એ અમે એમને બતાવ્યું હતું. એ લોકો અહીંયા આ ફેસિલિટી જોઈને બહુ જ ખુશ થઈ ગયા. હવે આ જે સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે અહીંયા ધરમપુરમાં જે આપણે લાવેલા છે, એના પાછળની મહેનત લગભગ છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી મારી હતી, કારણ કે એનું ઇમ્પોર્ટન્સ એ છે કે અત્યારે જે વિનમ મળે છે એક જ જગ્યાએ તામિલનાડુથી મળે છે અને અત્યારે અમને ટ્રીટમેન્ટ કરવામાં ઘણી વખતે વિનમ વેરિએશન બહુ જોવા મળે, ખાસ કરીને રસલ વાઇપરમાં, એમાં ઘણા ડેથ થતા હોય છે. એટલે જે એક મારો ક્રાઇટેરિયા એવો હતો અને WHO પણ એ જ કહે છે અત્યારે કે region specific anti snake venom, એટલે અલગ અલગ રિજિયનમાંથી સ્નેક પકડવામાં આવે, એમાંથી વિનમ કાઢવામાં આવે અને એ વિનમમાંથી એન્ટી વિનમ ઇન્જેક્શન બનાવીને એ જ ઇન્જેક્શન જે તે વિસ્તારમાં જો ટ્રીટમેન્ટ માટે વાપરવામાં આવે, તે અત્યારે જે સૌથી વધારે મોર્ટાલિટી થાય છે, મરણ થાય છે, એ આપણે ઝીરો સુધી પણ લાવી શકીએ અને જે નંબર ઓફ વાયલ્સ ટ્રીટમેન્ટ માટે જોઈએ છે એ પણ ઓછા થઈ શકે.